અમરેલી જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા ચાણક્ય ક્રિકેટ ટુર્નામેન્ટનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. ધારી તાલુકા શિક્ષક સંઘના યજમાન પદે ચાણક્ય ક્રિકેટ ટુર્નામેન્ટનું ભવ્ય આયોજન સંપન્ન. ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘ પ્રેરિત અને અમરેલી જિલ્લા શિક્ષક સંઘ આયોજિત ટુર્નામેન્ટ ધારી ખાતે મુછાળા કોલેજના ગ્રાઉન્ડ ખાતે કરવામાં આવી. ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘ પ્રેરિત અમરેલી જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ આયોજિત ચાણક્ય ક્રિકેટ ટુર્નામેન્ટનું ધારી જિલ્લા શિક્ષક સંઘના યજમાન પદે આયોજન કરવામાં આવેલ. આ ટુર્નામેન્ટ 25 અને 26 જાન્યુઆરી તેમજ 1 અને 2 ફેબ્રુઆરી રજાના સમયમાં ગોઠવવામાં આવી. શિક્ષકોની તાલુકા ટીમ વચ્ચે તંદુરસ્ત હરીફાઈ થાય અને સૌહાર્દપૂર્ણ વાતાવરણ ઊભું થાય તેવા ઉમદા હેતુથી આયોજન કરવામાં આવેલ. આ ટુર્નામેન્ટમાં 11 તાલુકાની ટીમો વચ્ચે પ્રથમ મેચ રમવાનું આયોજન કરેલ. વિજેતા ટીમો વચ્ચે તારીખ 1 અને 2 ફેબ્રુઆરીના રોજ ક્વોલિફાય ટોપર ટીમ અને એલિમિનેટર અને ક્વોલિફાય જીતેલ ટીમો વચ્ચે મેચનું આયોજન થયેલ, જેમાં ચેમ્પિયન જાફરાબાદની ટીમ થયેલ અને રનરઅપ ટીમ ધારી થયેલ. જિલ્લા ટીમ ઝોન કક્ષાએ જિલ્લાનું પ્રતિનિધિત્વ કરશે. ઝોનની વિજેતા ટીમ રાજ્ય કક્ષાએ રમવા જશે. આ ટુર્નામેન્ટમાં સેવાભાવી શિક્ષક મિત્રો, કોચ, અમ્પાયર અને લેગ અમ્પાયર કમેન્ટ્રીમાં નિસ્વાર્થ સેવા આપી મેચની ડિજિટલ માધ્યમથી લિંક દ્વારા તમામ શિક્ષકો ઘરે બેઠા માહિતી મેળવે તેવું પણ આયોજન કરેલ. યજમાન પદ સંભાળતા ધારી તાલુકા શિક્ષક સંઘના પ્રમુખ પ્રતાપભાઈ બસિયા અને મહામંત્રી પ્રવીણભાઈ કસવાળા દ્વારા સમગ્ર આયોજન કારોબારી ટીમના સહકારથી સુંદર રીતે કરવામાં આવ્યું. આયોજન જિલ્લા સંઘના પ્રમુખ મહેન્દ્રભાઈ વિંછિયા અને મહામંત્રી રસિકભાઈ મહેતા અને નિલેશભાઈ તથા પ્રમોદભાઈ કાનપરિયાના માર્ગદર્શન નીચે કરવામાં આવેલ. આ ટુર્નામેન્ટમાં તાલુકા ઘટક સંઘના પ્રમુખ, મંત્રી શ્રી, ક્રિકેટ રસિકો તથા મોટી સંખ્યામાં સારસ્વત મિત્રો ઉત્સાહપૂર્વક સહકાર આપી આયોજનને ખૂબ જ સારો આવકાર મળેલ. આ ટુર્નામેન્ટ ટ્રોફી વિતરણમાં બહોળી સંખ્યામાં શિક્ષકો હાજર રહેલ. રિપોર્ટર કાજલ ત્રિવેદી, ધારી.